સુરતમાં ખોટી દાદાગીરી કરવી ભારે પડી શકે છે. અડાજણમાં એસટી બસ ડ્રાઈવર સાથે મારામારીના મામલે જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. એસટી બસ ડ્રાઈવર દ્વારા નોંધાવી છે પોલીસ ફરિયાદ. અડાજણ પોલીસે ફરજ રૂકાવટ અને મારામારીની નોંધી ફરિયાદ. સુરતમાં ખોટી દાદાગીરી કરવી ભારે પડી શકે છે. અડાજણ એસટી બસના ડ્રાઈવર સાથે મારામારીનો મામલો સામે આવ્યો છે. જાહેરમાં બસ ડ્રાઈવરને માર મારનાર બે મહિલા સહિત એક યુવકને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. એસટી બસ ડ્રાઈવર એ નોંધાવી છે પોલીસ ફરિયાદ. અડાજણ પોલીસ ફરજ રૂકાવટ અને મારામારીની નોંધી છે ફરિયાદ. પોલીસે બે મહિલા સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. 2 દિવસ પહેલા એસટી બસ ડ્રાઈવર સાથે જાહેરમાં મારામારી કરી હતી. એસટી બસ ડ્રાઈવરની રોકી એક્ટિવા ચાલકે મહિલાઓએ રકઝક કરી જાહેરમાં તમાચા માર્યા હતા. સોશિયલ મીડિયામાં આ વિડીયો પણ વાયરલ થયો હતો. આ વિડીયોમાં મહિલા એસટી બસ ડ્રાઈવરને જાહેરમાં તમાચા મારતી નજરે પડી હતી. અડાજણ પોલીસે ડ્રાઈવરનો માર મારનાર મીનાક્ષીબેન ઉર્ફે મીનાબેન અનિલભાઈ કહાર, જીતાલી અનિલભાઈ કહાર અને અક્ષય અનિલભાઈ કહારની ધરપકડ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે. એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે. એ લોકો આ બેન, એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન, બરોબર ચલાવો. તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરેલ, એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે. એ મુજબનો ગુનો બનેલો છે, એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે અને આરોપીની અટક કરવામાં આવે છે.
કેટલા આરોપી પકડાય છે?
એમાં ત્રણ આરોપી પકડાય છે, બે બહેનો છે અને એક પુરુષ છે.
Bureau report, Janadesh news, Surat.